ઉનાળો આવે એટલે આપણે બધા ઘરમાં નવું માટલું લાવતા હોઈએ છીએ, પણ જેમ જેમ માટલું જૂનું થતું જાય એમ એની અંદર પાણી ઠંડુ થવાનું બંધ થતું જતું હોય છે. તો એવું તો શું કરવું કે ઉનાળામાં માટલું નવું પણ ન લાવવું પડે અને એની અંદર પાણી પણ એકદમ ફ્રીજ જેવું ઠંડુ થાય. તો આજે હું તમારી સાથે એકદમ જૂનામાં જૂનું માટલું હોય એની અંદર ફ્રીજ જેવું પાણી ઠંડુ કેવી રીતે કરવું ને એની 3 ટ્રીક શેર કરવાની છું, જે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે ને તો એક લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા મેં ફ્રીજ જેવું એકદમ ઠંડુ પાણી કરવા માટે જે ગયા ઉનાળાનું જૂનું માટલું હોય એવું અહીંયા મેં માટલું લીધેલું છે. તમે જોઈ શકો છો કે આ માટલું છે એ જરા પણ નવું નથી. આ રીતના એની અંદર સહેજ સહેજ ટોચા પણ પડી ગયા છે અને માટી છે એ પણ ઉખડી ગઈ છે, એટલે કે આ એકદમ જૂનું માટલું છે. તમે જોઈ શકો છો. ઉનાળો આવે એટલે ફ્રીજના દરવાજા ખોલ બંધ કરવાનું ચાલુ થઈ જાય અને વળી મમ્મીઓનું કામ વધી જાય એ તો અલગ. એક વખત પાણી પીધા પછી કોઈ જ બોટલ ભરીને ફ્રીજની અંદર મૂકતું નથી. તો આજે આપણે એક એવી રીતે માટલાની અંદર ઠંડુ પાણી કરવાનું છે ને કે આ વિડીયો જોયા પછી તમે ક્યારેય પણ ફ્રીજની અંદર બાટલા નહીં મૂકો. તો સૌથી પહેલાં અહીંયા આપણે માટલું લઈ લેશું અને આ માટલું છે એ એક દિવસથી સાફ કરેલું નથી, એટલે આ રીતનું છે. તમે જોઈ શકો છો કે માટલાની અંદર પાણી પણ ખૂટી ગયું છે. તો હવે એને સાફ કરવા માટે શું કરવાનું છે, તો અહીંયા મેં મીઠું લીધેલું છે અને આ રીતનો મેં સ્ક્રબ લીધેલો છે. તો મીઠું છે એ આપણે આ સ્ક્રબરની ઉપર નાખી દેવાનું છે અને ત્યાર પછી આપણે આ મીઠા ઉપર થોડું એવું પાણી નાખી દેવાનું છે. અને સૌથી પહેલાં અહીંયા આપણે જે આ બહારનો ભાગ છે ત્યાં આ રીતે આપણે મીઠાથી ઘસી લેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ, સૌથી પહેલાં આ રીતે બહારના ભાગમાં મીઠું ઘસ્યા પછી માટલાને આપણે 5 મિનિટ આમનામ જ પડ્યું રહેવા દેવાનું છે, જેથી કરીને એના જે બંધ થયેલા છિદ્રો હોય એ ખુલી જાય અને માટલાની અંદર સરસ એવું ઠંડુ પાણી થાય. તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે આપણે નવું માટલું લાવીએ ત્યારે આપણે આખું માટલું ભરી દીધા પછી માટલા ઉપર પાણીના ટીપા આવી જતા હોય છે. તો નવા માટલાની અંદર જે છિદ્રો હોય છે, માટીના છિદ્રો હોય છે એ ખુલેલા હોય છે અને એક વરસ માટલું જૂનું થઈ ગયા પછી એના છિદ્રો બંધ થઈ જતા હોય છે. તો જે આપણે માટીના છિદ્રો છે એને ખોલવા માટે આ રીતે આપણે મીઠાથી માટલાને ઘસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા માટલા ઉપર મીઠું છે એ બધું સરસ ઓગળી ગયું છે અને આ રીતે કોરું પડી ગયું છે. તમે જોઈ શકો છો કે માટલા ઉપર મીઠું એકદમ કોરું પડી ગયું છે. હવે ત્યાર પછી આપણે શું કરવાનું છે કે આ રીતે આપણે પાણી લઈ લેવાનું છે અને જે બહારનો ભાગ છે એને આપણે ધોઈ દેવાનો છે, એટલે મીઠું છે એ બધું નીકળી જાય. હવે અહીંયા આપણે જે અંદરનું પાણી છે એને પણ આપણે બહાર કાઢી લેવાનું છે.
તો જ્યારે પણ આપણે માટલું સાફ કરીએ ત્યારે આપણે માટલાને હાથ વડે બિલકુલ સાફ નથી કરવાનું. આ રીતનું સ્ક્રબર લેવાનું છે અને સ્ક્રબરને આપણે આ રીતે અંદર નાખી અને ઘસી લેવાનું છે અને આપણે સાફ કરી લેવાનું છે. તો બસ આ બધી રીતે બહારથી અને અંદરથી માટલું સાફ થઈ જાય પછી આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેથી કરીને આપણું પાણી એકદમ સરસ એવું ઠંડુ થાય. તો અહીંયા મેં એક ઈનો લીધેલો છે અને માટલાની અંદર આપણે આ રીતે ઈનો છે એ બધી જગ્યાએ ફેલાવી દેવાનો છે આ રીતે. અને ઈનો એડ કર્યા પછી આ રીતે આપણે માટલાની અંદર પાણી નાખી દેવાનું છે અને આ રીતે આપણે સરસ એવું એને હલાવી લેશું. આખા માટલામાં પાણી, ઈનોવાળું પાણી આખા માટલામાં થઈ જાય એ રીતે આપણે હલાવવાનું છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ઈનો અને પાણી બંને વસ્તુ મિક્સ કર્યા પછી 2થી 3 મિનિટ આપણે માટલાને આમના મુજબ રહેવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઈનો નાખ્યા પછી તમને માટલું એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું લાગે છે. તો આજે હવે ઈનો નાખેલું પાણી છે એને આપણે આ માટલાને નળ નીચે રાખી અને સરસ રીતે આપણે સાફ કરી લેશું. તો હવે આપણે માટલાને એકદમ સરસ રીતે સાફ કરી લેવાનું છે. હવે આપણે જે મીઠું અને ઈનો નાખેલું છે એ એકદમ ચોખ્ખું થઈ જવું જોઈએ, એના અંદર સહેજ પણ ઈનો કે મીઠું રહેવું ન જોઈએ. હવે સ્ક્રબર લઈ લેશું અને સ્ક્રબરની મદદથી આપણે સરસ રીતે માટલાને સાફ કરી લેવાનું છે. તો હવે કદાચ તમને એવું થાય કે આપણે મીઠાથી માટલાને સાફ કરીએ તો અંદર ખારાશ લાગી જતી હોય છે, પણ ના, અહીંયા આપણે જે આ માટલું છે એને જરા પણ અંદર મીઠાથી નથી ધોયેલું, માત્ર બહારની સાઈડ જ આપણે મીઠાથી ધોયેલું છે. અંદર સહેજ પણ આપણું પાણી ખારું નહીં થાય અને એકદમ સરસ એવું પાણી મીઠું જ રહેશે. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે માટલું છે એને આપણે 4-5 પાણીથી સરસ રીતે ધોઈ લેવાનું છે, કારણ કે આપણે આની અંદર ઈનો એડ કરેલો છે એટલે બધું સરસ રીતે સાફ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં જ્યારે આપણું માટલું હતું ત્યારે એકદમ ગંદુ લાગતું હતું અને અત્યારે એકદમ સરસ એવું ફ્રેશ અને ચોખ્ખું થઈ ગયું છે. અને હવે આ માટલાને આપણે ભરી લેવાનું છે. તો અહીંયા જો તમારે ઘરમાં ગળણી હોય તો ગળણી રાખવાની છે, નહીંતર આ રીતનું કોટનનું સાફ કપડું હોય એ આપણે આ રીતે રાખી દેવાનું છે. એટલે આપણે જ્યારે પણ માટલું ભરીએ ત્યારે પાણી આ રીતે આપણે ગાળીને જ પાણી ભરવાનું છે, જેથી કરીને કંઈ નાનું મોટું જીવજંતુ હોય એ પાણીમાં જાય નહીં. તો હવે અહીંયા આપણે માટલાને ભરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં માટલાને એકદમ સરસ રીતે ચોખ્ખું કરી અને ફ્રેશ પાણીથી ભરી દીધું છે. અને હવે આપણે શું કરવાનું છે કે જેથી કરીને દિવસ રાત આ માટલાની અંદર ઠંડુ પાણી રહે, તો અહીંયા મેં એક આ રીતનું કોટનનું સફેદ કપડું લીધેલું છે. અને જો તમારે આ રીતનું સફેદ કપડું ન હોય તો તમારા ઘરમાં કોઈ પણ કોથળાનું કંતાન હોય ને એ પણ તમે લઈ શકો છો. તો આ રીતનું સફેદ કોટનનું કપડું છે એને આપણે પાણીથી પલાળી દેવાનું છે અને ત્યાર પછી જે આ કપડું છે એને આપણે આ રીતે ખોલી લેવાનું છે અને આ રીતે મટકા ફરતે આપણે એને લપેટી દેવાનું છે, જો આ રીતે. અને આપણે દિવસમાં 2થી 3 વખત જ્યારે પણ આ કપડું છે એ કોરું પડી જાય ત્યારે આપણે એને પાણીથી પલાળતું રહેવાનું છે. અને જો તમે જાડું કોથળાનું કંતાન લેશો ને તો એને તો સહેજ પણ પલાળવાની જરૂર નહીં પડે, એમનામ જ આખો દિવસ નીકળી જશે અને એ સુકાશે પણ નહીં. તો કંતાન હોય તો બેસ્ટ રહેશે, પણ મારે અહીંયા કંતાન નથી એટલા માટે અહીંયા મેં આ રીતનું કોટનનું કપડું લીધેલું છે. અને જુઓ મિત્રો, આ રીતે કપડું લપેટ્યા પછી જો આ જે ભાગ છે એને આપણે આ રીતે ઢાંકણથી ઢાંકીએ તો ખરા, પણ જે અહીંયા છે એ થોડી થોડી તિરાડ રહી જતી હોય છે, તો એની અંદરથી જીવજત અંદર જતા રહેતા હોય છે. તો એના માટે શું કરવાનું છે કે આ રીતનો આપણે હાથ રૂમાલ લેવાનો છે અને આ જે મટકું છે એના ઉપર આપણે આ રીતે ઓઢાડી દેવાનો છે અને ત્યાર પછી આપણે આ ઢાંકણ બંધ કરવાનું છે. તમે આ રીતે કરશો ને તો તમારું પાણી એકદમ ચોખ્ખું રહેશે અને જીવજત પણ અંદર નહીં જાય અને આખો ઉનાળો તમારે આમાં મટકામાં સરસ એવું ઠંડુ પાણી થશે અને તમારે ફ્રીજની અંદર બોટલો રાખવાની પણ જરૂર નહીં પડે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે માટલાની અંદર ઠંડુ પાણી કરવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આશા રાખું છું કે તમને મારી આજની આ ત્રણેય નવી ટ્રિક્સ ખૂબ જ પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા અવનવા વિડીયો સાથે.